Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ છાશના મસાલાની રેસીપી, કે જે ઘરે છાશનો મસાલો બનાવવો એકદમ સહેલો અને સરળ હોય છે અને બધી ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે બનાવીને તૈયાર કરીશું અને સાવ ઓછા ખર્ચે અને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ગરમીમાં ઠંડી ઠંડી છાશ પીવા માટે આપણે આજે છાશનો મસાલો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે એક પેન મૂકીશું અને તેની અંદર આપણે અડધો કપ જીરું ઉમેરીશું અને અડધો કપ ધાણા લેશું અને એક ચમચી અજમા નાખીશું અને એક ઇંચ તજનો ટુકડો નાખીશું. હવે આ બધી વસ્તુને આપણે શેકી લેવાની છે. છાશનો મસાલો બનાવવો એકદમ સહેલો છે. ફક્ત બધી વસ્તુને પરફેક્ટ માપથી શેકીને ગ્રાઇન્ડ જ કરવાના છે. જો તમારું મેઝરમેન્ટ પરફેક્ટ હશે ને તો બજાર જેવો જ મસાલો ઘરે બનાવી શકાશે. તો આવી રીતે આપણે મીડિયમ ફ્લેમ રાખીને શેકીશું એટલે મસાલા દાજી પણ ન જાય. આપણે મસાલા ક્યાં સુધી શેકવાના કે મસાલા બધા ક્રિસ્પી ન થઈ જાય અને શેકાવાની સુગંધ સરસ એવી આવવા લાગે. આવી રીતે પાંચેક મિનિટ શેકાઈ જાય એટલે હવે તેની અંદર આપણે એક ચમચી તીખા નાખીશું અને એક ચમચી સૂકેલા આદુ નાખીશું અને પાછું પાંચેક મિનિટ શેકી લેવાનું છે. જો મસાલાને ધીમા ગેસ પર શેકો ને તો તેમાં રહેલું બધું મોઇશ્ચર દૂર થઈ જશે. તમે જોઈ શકો છો કે મસાલા શેકાવા આવ્યા છે, બધાનો કલર હલકો એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે બે ચમચી મીઠું ઉમેરીશું. મીઠું શેકવાથી સારો એવો ફાયદો પણ થાય છે, એટલે મસાલા શેકાવા આવે ત્યારે મીઠું ઉમેરી દેવાનું. હવે આપણે એને એકાદ મિનિટ જ શેકીશું. થોડીક વાર થાય એટલે હવે એકાદ મિનિટ થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે સુકેલી કોથમીર ઉમેરીશું અને અડધો કપ મીઠા લીમડાના પાન ઉમેરીશું. આપણે જ્યારે છાશનો મસાલો બનાવવો હોય ત્યારે આગળના દિવસે મીઠા લીમડાના પાન અને ફુદીનાને સારી રીતે ધોઈ અને કોટનના કપડામાં પંખા નીચે સૂકવી દેવાના. એક દિવસમાં સારી રીતે સુકાઈ જાય અને તડકાની પણ જરૂર નહીં પડે. તો આવી રીતે આપણે પેનની અંદર બે મિનિટ રાખીશું એટલે જે કાંઈ તેમાં મોઇશ્ચર હોય તે દૂર થઈ જાય. બસ જો આવી રીતે બધું સરસ એવું શેકાઈ જાય એટલે ઠંડુ થવા માટે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું અને તેને સારી રીતે આપણે ઠંડુ થવા દેવાનું છે, એટલે પીસવામાં પણ સારું રહે. હવે બધું સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એક મિક્સર જાર લેશું, તેની અંદર આપણે મસાલા ઉમેરી દઈશું અને તેની સાથે એક ચમચી આપણે હિંગ ઉમેરીશું અને બે ચમચી આમચૂર પાવડર નાખીશું. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો આપણે લીંબુનું અથાણું હોય તે સૂકવીને તેનો પાવડર પણ બનાવી શકો છો. ત્યારબાદ તેમાં બે ચમચી સંચળ પાવડર નાખીશું અને એકદમ ફાઇન એવો પાવડર બનાવી લેવાનો.
જો મસાલો અધકચરા જેવો લાગે તો આપણે તેને થોડો ચાળી લેવાનો, એટલે જે કાંઈ જાડો ભાગ રહી ગયો હોય તે પાછો આપણે પીસી લેવાનો. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલા છાશ બનાવીશું. તો તેના માટે એક વાસણ લઈશું અને અડધો કપ દહીં ઉમેરીશું અને તેનાથી બમણું આપણે પાણી લેવાનું છે અને જે મસાલો બનાવ્યો હતો તે એક ચમચી ઉમેરી દઈશું અને તેને બ્લેન્ડરથી આપણે ક્રશ કરી લઈએ. તો ફક્ત એક જ મિનિટમાં મસ્ત મજાની મસાલા છાશ બનીને તૈયાર થઈ જશે. હવે એક ગ્લાસ લઈને તેની અંદર બરફના ટુકડા નાખીને ઠંડી ઠંડી મસાલા છાશ સર્વ કરી શકો છો. તમે તૈયાર છાશમાં પણ એક ચમચી મસાલો ઉમેરીને પણ બનાવી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.